જય માતાજી મિત્રો, મારી એક વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. મારા પરમ મિત્ર એવા દેવ રાઠોડ, એમની ખૂબ સુંદર ગાયકી છે. તમે પણ સાંભળીને એમના ચાહક બની જશો. ખૂબ સુંદર કંઠ છે દેવેનભાઈનો. બને એટલો આ વિડીયોને શેર કરો અને દેવેનભાઈને સપોર્ટ કરો. જય માતાજી.
જય માતાજી મિત્રો, જય રવરાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું સિંગર દેવ, રાધે રાધે. અને આજ વાગડ ધરા ચેનલના માધ્યમથી હું બે ચાર સાખીઓ પેશ કરીશ, તે તમે ધ્યાનથી સાંભળજો અને વાગડ ધરાની ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી આગળ શેર કરજો. તો જગદંબા તું જોગણી અને મારી જપીએ તારા જાપ, પણ અખંડ અખંડ મારી તારા દીવડા બળે, હેજી મારી પરગટ આપો આપ. જી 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 જી, મારી પરગટ આપો આપ. પહેલો નામ પરમેશ્વરો, એ પહેલો નામ પરમેશ્વરો, જેને જગત માંડ્યો જોગ. નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સો થાય. નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સો થાય. ગુરુ મિલા તો સબ કુછ મિલા, ઓર મિલા નહીં કોઈ. શુદ્ધ ધારાયનું લક્ષ્મી, वो तो पापी जन के घर में भी हो। શુદ્ધ ધારા અનુલક્ષ્મી, वो तो પાપી જન કે ઘર में भी હોય. જય માતાજી મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આગળ શેર પણ કરજો. જય માતા. અને મારો કોન્ટેક્ટ નંબર આ સ્ક્રીન ઉપર વાગડ ધરા ચેનલ ઉપર આવેલો છે, તો સંપર્ક કરવા વિનંતી.